એકવાર એક ગરીબ માણસ હતો, ભિખારી માણસ હતો, તો એની પાસે એક પાત્ર હતું. ફરતો ફરતો નારદજીની પાસે ગયો. નારદજીને વિનંતી કરી કે મહારાજ, રોજ ઘેરે ઘેર ભટકું છું, તમે કંઈક ભલામણ કરો. નારદજીને દયા આવી ગઈ. એણે કીધું કે હું તને કુબેરને ચિઠ્ઠી લખી દઉં. બહુ સારું, ઈશ્વરે જે કંઈ મળ્યું છે એમાં સંતોષ પણ માનો, એમાં આનંદ માનો અને બહુ તૃષ્ણા ન રાખો. એનું કારણ છે કે આ બધું છે ને એનો કોઈ અંત નથી. આજે તમને એમ થાય મારી પાસે એક મકાન છે, પછી થાય પાંચ મકાન થાય, પછી એમ થાય કે હવે એક દુકાન થઈ, પાંચ દુકાન થાય, પંદર દુકાન થાય. આજ તમારી પાસે પાંચ લાખ આવ્યા, તમને એમ થાય પચાસ લાખ થાય. પણ માણસની ખોપડી ભરાતી નથી. સંતોષ બહુ જરૂરી છે. એકવાર એક ગરીબ માણસ હતો, ભિખારી માણસ હતો, તો એની પાસે એક પાત્ર હતું. ફરતો ફરતો નારદજીની પાસે ગયો. નારદજીને વિનંતી કરી કે મહારાજ, રોજ ઘેરે ઘેર ભટકું છું, તમે કંઈક ભલામણ કરો. નારદજીને દયા આવી ગઈ. એણે કીધું કે હું તને કુબેરને ચિઠ્ઠી લખી દઉં. કુબેર એટલે ધનના દેવતા. એક કામ કર, આ ચિઠ્ઠી લખી દઉં, ભલામણ કરી દઉં કે આ માણસની આ જે વાસણ છે, તપેલી છે, એ ભરાઈ જાય એટલું સોનું આપી દેજો, એટલે તારી જિંદગીભરનું સુખ. અને એ માણસ એ પોતાનું જે વાસણ હતો એ લઈને પહોંચે છે. કુબેરને ચિઠ્ઠી બતાવે કે નારદજીએ ભલામણ કરી છે. કુબેરને દયા આવી, કીધું કે આની આને આનું જે વાસણ છે એ ભરી દ્યો. અને એ વાસણમાં સોનાના સિક્કા, હીરા, માણેક નાખવા લાગ્યા, પણ જેટલું નાખે એ વાસણ ભરાતું જ નથી, ભરાતું જ નથી, ભરાતું જ નથી. અને એમ કરતા કરતા કુબેરનો અડધો ખજાનો થઈ ગયો, પણ આને ખોપડી, આ આની વાસણ ન ભરાણી. એટલે કુબેરને ચિંતા થઈ કે આ કેવું જાદુઈ આ વાસણ છે કે આ ભરાતું જ નથી. નારદજીને બોલાવ્યા. નારદજી આવ્યા અને કીધું કે મહારાજ, આનું આ વાસણ કંઈક જાદુથી ભરેલું છે, આમાં અમારો અડધો ખજાનો વયો ગયો પણ આ હજી ભરાણો નથી. અને નારદજીએ વાસણ પોતાના હાથમાં લીધું, જોયું અને પછી હસ્યા કે હવે ભરવાનું બંધ કરો, કારણ કે તમારો આખો કુબેરનો ખજાનો આમાં ભરાઈ જશે, છતાં આનું વાસણ નહીં ભરાય, કારણ કે આ વાસણ એક માણસની ખોપડી છે અને માણસની ખોપડીમાં તમે ગમે એટલું નાખો ક્યારેય ભરાવાનું નથી. માણસના જીવનમાં સંતોષ આવતો જ નથી. અબજોપતિને જોયા, એક દાદા માળા કરે, નેવું વર્ષ, આ હું સાવ સત્ય હકીકત કહું તો હું એને ઘેરે રોકાણો, નવ વર્ષના નેવું વર્ષના હતા, એટલે હવે પછી તો એકલા બિચારા એક રૂમમાં બેઠા હોય ને બીજું શું કરે, માળા ફેરવા કરે. તે આવી રીતે માળા લઈને બેઠા હોય તો હું તો બહુ ઇમ્પ્રેસ થઈ ગયો. મેં કીધું આ બાપાની જિંદગી ઘટપણ આવું હોવું જોઈએ, આખો દિવસ માળા કરતા હોય, ધન્ય છે, જીવન સુધરી જવાનું છે. એક દિવસ હું એની પાસે બેઠો, હું કે બાપા બહુ ધન્યવાદ છે તમને. કેમ? તમે જ્યારે જોઉં ત્યારે માળા જ કરતા હોય, માળા જ કરતા હોય, આ સત્ય વાત કહું. એણે કીધું માળા શું કરે મહારાજ, ગામડું છોડ્યું, કેટલાને વ્યાજે પૈસા દીધા તા પાછા આવ્યા નથી. કે ત્યારે મને સમજાણું કે આ માળાના મણકા ફરે છે પણ મન હજી ધનમાં લાગેલું છે. તો બાપા શું કહે છે કે તમારી જે જવાબદારી હોય એ નિભાવો, પણ સંતોષ રાખો. તમારું શરીર, તમને બ્લડ પ્રેશર થઈ જાય, તમારું બીપી ક્યાંય ઉપર ચડી જાય, ગિરનાર ઉપર ચડી જાય, એવા ધંધા શું કામ કરવા જોઈએ? અડધો રોટલો મળે તો અડધો રોટલો ખાઓ, પણ શાંતિથી ખાઓ, હરખથી ખાઓ. રાતે સૂતા ભેગી નીંદર આવવી જોઈએ.